નમસ્કાર મિત્રો, હું જસદણ તાલુકાના ઈશ્વરિયા ગામે હિતેશભાઈ મારકણાની મરસી જોવા માટે આવ્યો છું અને આપણા હિતેશભાઈ મારકણા આપણી સામે જ છે. હિતેશભાઈ, પહેલાં તો હું તમને એ પૂછીશ કે આ મરસીનું બિયારણ કયું છે?
આ મરચીનું બિયારણ વિક્રાંતા જીબ્રા નામની આ વેરાયટી છે અને આ વેરાયટીના આપણે અંદાજે 85 દિવસ થયા છે.
હા, બરોબર.
21/5/2024ના દિવસે આપણે ડાયરેક્ટ બી મૂક્યું હતું અને બી મૂક્યા પછીની આજની અવસ્થા 85 દિવસની થઈ.
બરોબર છે. તો પછી હિતેશભાઈ, અત્યારે આ મરસીમાં તમે દવાના કેટલા રાઉન્ડ લીધા છે અને કઈ કઈ દવાનો તમે છંટકાવ કર્યો છે?
એક જ હરખી થીપ્સની અને ઈળની, આ બે જ પ્રકારની દવા છે અને આજ વખતે ફ્લાવરિંગની નાખી હતી, બાકી તો એકની એક દવાના 6 રાઉન્ડ લીધા આપણે કુલ ટોટલ આજની તારીખ સુધીના.
તો હિતેશભાઈ, અત્યાર લગીમાં તમે અત્યારે આ મરસી કેટલી કેટલી વીણી વીણી છે અને કેટલા મરસાનો ઉતારો તમે લીધો છે?
પહેલી વાર મરચી વીણાની આમાં કોક કોક લીધું હતું ત્યારે 6.5 મણ ઉતર્યું હતું, બીજી વાર 23 મણ ઉતર્યું હતું અને ત્રીજી વાર અત્યારે ઉતારવું પડે એમ છે, પણ આ 70થી 80 મણ કે 100 મણ ઉતરે તોય ના નહીં. આ મરચા જો, બરોબર, આ 2 દિવસ પછી ઉતારવા છે.
હા, બરોબર.
ગમે એ છોડમાં જો તમે આ સાઈડ રાખીને જુઓ કેમેરા, આ છે એ જ હકીકત જ. અને આ મરચીની ઊંચાઈ જોઈ લો, ગમે એ સામાં. આ 20 વીઘાનું આપણે વાવેતર છે ઓલરેડી, 20 વીઘથી 21 વીઘાનું વાવેતર છે.
તો અત્યારે તમે આજે 23 મણ ને 25 મણનો ઉતારો જે કીધો એ કેટલા વીઘામાંથી તમે ઉતારી છે?
શરૂઆતમાં આ બાજુનો જે ઝોન છે એમાંથી જ ઉતારી હતી પહેલી વાર, બીજી વાર આખામાં ઉતારી હતી અને આ વખતે આખામાં ઉતરતા 80થી 100 મણ મરચાં ઉતરશે લીલા.
અને
અને એનો ભાવે આપણે પહેલી વાર 32 રૂપિયા આવ્યો હતો, બીજી વાર 42 રૂપિયા આવ્યો હતો અને આજ ફેરે જે કાંઈ નક્કી ભાવ બજારમાં જે થાય.
પછી હિતેશભાઈ, તમે આમાં આપણે ડ્રીપ કરેલી છે અને મલ્સિંગ કરેલું છે, તો તમે આમાં ખાતર કયું કયું આપો છો?
આપણે આમાં ખાતર તો બોરોન આપેલું છે, ત્યાર પછી એક નામ તો મને ભૂલાઈ ગયું છે, પછી એ એમોનિયા ચડાવેલું છે, સલ્ફર ચડાવેલું છે, યુરિયા ચડાવેલું છે, બધું 2-2 કિલોની માત્રામાં ટૂંકમાં દીધેલું છે. જ્યારે એક વીઘે 2 કિલો એવી માત્રામાં જ ખાતર આપેલું છે એમ.
પછી હિતેશભાઈ, આપણે આજે મરસી રહી એમાં તમે બીજી શું પ્રોસેસ કરેલી છે અને કેટલા દિવસે તમે દવાનો છંટકાવ લ્યો છો?
દવાનો તો છંટકાવ મારે એવું લાગે 6-7 દિવસ કે 15 દિવસ પહેલાં. શરૂઆતમાં તો એક મહિને પહેલી વાર જે છંટકાવ લીધો ને એ એક મહિને લીધો, પછી 25 દિવસે લીધો ને એમ. અત્યારે તો 8-10 દિવસ જેવું થાય એટલે છંટકાવ લઈ જ લેવાનો. હવે આમાં ફ્લાવરિંગ એ પૂરું ભરાઈ ગયું છે, છોડ એ મોટો થઈ ગયો છે, કાઠાળો થઈ ગયો છે. હવે આમાં આપણે ફ્લાવરિંગ જ એટલું લાગી ગયું છે કે હવે આપણે આને દવાની થોડીક કાળજી રાખીએ અને આને કુકડ આવી જ નથી અને આવવાય નથી દેવાની. આ વેરાયટી બહુ સારી છે, આમાં કોઈ જાતની રોગ જીવાત છે જ નહીં.
પછી હિતેશભાઈ, આ મરસાની લંબાઈ અંદાજિત કેવડી છે?
આમાં 5 ઇંચથી માંડીને તે 7-8 ઇંચ સુધીની આની લંબાઈ છે. જો આમાં છે જ ને મરસા, આપણે તોડીને જ આપણે બતાવી જ દો. જો જે આ લંબાઈ છે જ ને, આ કેટલી લંબાઈ છે જો જો
હમ આ
હથેળી કરતા વધારે.
આ આપણી હથેળીની બહાર નીકળે તો હજી તો આ કાસું મરસું છે, હજી તો આની લંબાઈ વધવામાં જ છે.
7 ઇંચની.
આ મરચાંની લંબાઈ. અને આ એવું થોડું છે કે આ એક છોડમાં ગમે એ છોડમાં તમે હાથ નાખો, આ બધા મરચાં તૂટે એમ જ છે અને તોડવાય પડે એમ છે. કેમ કે આ બધી વેરાયટી સારી જ છે. આ મરચીમાં જો આ મરચાં બધાય તોડવા પડે એમ છે, આમાં લેવા જ પડે. કેમ કે આપણે આ ગણ્યા ગાંઠા વીણીને તો આમ જો છે મરચાંની ક્વોલિટી એવી છે, કલર એવો છે, આમાં કાંઈ ન ઘટે.
હા.
આ વેરાયટી છે ને વિક્રાંતા જીબ્રા નામની વેરાયટી વવાય, ઓછા ખર્ચે, ઓછી દવા અને ઓછી મહેનતે આ થાય છે. અને આમાં વાયરસ નામની ચીજ જ નથી ક્યાંય આવતી.
પછી હિતેશભાઈ, આ તમારે લીલા મરસાનો ટાર્ગેટ તમારો ક્યાં લગીનો છે અને સુકલ મરસાનો ટાર્ગેટ તમારો ક્યાં લગીનો છે?
મારે આ મરચાં એક મહિના ઉપર તો હજી લીલા વેચવાના છે. 15 રૂપિયા કિલોના ભાવ આવે ને ત્યાં સુધી લીલા વેચવાના છે ને હવે તો 20 જણા કાયમ મારે વીણવાવાળા છો આમાં. કેમ કે કાયમ 100 મણ મરચાં ઉતારશું ને તો 100 મણ વેચાઈ જવાના છે.
હા,
એટલે મારે એક મહિનો તો સખત આને લીલામાં વેચી નાખવા છે ને પ્લસ લીલામાં એમ થાય કે હવે બજાર ઓછી થઈ ગઈ છે એટલે બધી મરચી પાછી પકવી નાખવી છે અને પછી પાકા કરીને વેચવાના.
તો અત્યારે તમે ઓછામાં ઓછા લીલા મરસા 400 મણની આસપાસ કાઢશો વીઘે?
વીઘે તો એમ માનો ને કે 3-4 હજાર મણ મરચાં તો વેચાય ને મહિને તો એક મહિનો 30 દી આપણે ઉતારવા જ પડે. આને ઉતારી નહીં તો નવા મરચાં પાછા બહુ લાગે નહીં. એટલે ભાદરવા મહિના સુધી આપણે ઉતારવા, ભાદરવાના એન્ડ સુધી.
તમે આ મરસી
એટલે આ દોઢ મહિનો વિયો જાય લ્યો ને મરચાં.
અને હિતેશભાઈ, આ મરસી તમે કેટલા વર્ષથી વાવો છો કે આ તમારે પહેલું જ વર્ષ છે?
પહેલી જ વાર આપણે આ વાવી છે. અને આ મારા મિત્ર છે મોડર્ન એગ્રોવાળા ચંદ્રેશભાઈ, અને એમના ભરોસામાંથી અને એક મારા બીજા અશોક, હા, એના માર્ગદર્શન નીચે હાલે છે અને એની ઉપર ભરોસો મૂકીને મેં આ બધું બિયારણ એ જ કંપનીનું લીધું છે.
એગ્રો નામ એમના માર્ગદર્શન નીચે બધું હાલે છે.
અને બીજા એક અશોકભાઈ કરીને છે લુણી વાવના, એણે મને વધારે સલાહ કરી એટલે મેં આ વેરાયટી વાવી. અને આ વાવી છે એમાં હું જરીય છેતરાણો નથી.
બરોબર.
આ વસ્તુ બહુ સારી છે.
તો મિત્રો, આપણે આ હિતેશભાઈની મરસી અત્યારે જોઈ અને હિતેશભાઈએ અત્યારે આ બાર સાઈડમાં કોબીસ છે. ભાઈ, કોબીસ બતાવો. આ કોબીસ હિતેશભાઈ કેટલા વીઘાનું વાવ્યું છે તમે?
7 વીઘા.
ઈ પણ આવડું આજ બિયારણ છે?
નહીં નહીં, એ તો છે નામધારીનું છે, બિંદિયા.
બરોબર.
એટલે મરચીનો આ ફિલ્ડ જ આખો એટલો મસ્તીનો, છેલ્લો છોડવો જો કે પેલો છોડવો જો, બધો એક જેટ, એમાં કંઈ ઘટે જ નહીં. આ વેરાયટી વાવવામાં કોઈ નુકસાની જ નથી. ઓછા ખર્ચે, ઓછી દવાએ, ઓછી મહેનતે. અને આ તો મારે વાવવાય નથી દીધી, આ ઘેરે છે લ્યો. હવે આમાં ફોન નંબર તો એમાં સડી જાય, એ તો નાખી દેવું.
ફોન નંબર આપવા, ફોન નંબર આપવા હે.